અસલામુ અલૈકુમ. એક જરૂરી એલાન, ખાસ તવજ્જુ આપજો. સરકાર દાદા બાપુ કાદરીના આશિકો, ખાસ તવજ્જો આપજો. સરકાર દાદા બાપુના ચાહવાવાળાઓ માટે એક ખાસ પૈગામ. આવતીકાલે જુમ્માના રોજ સાવરકુંડલા ખાતે સરકાર દાદા બાપુ કાદરીની ફાતિહા ખાની રાખવામાં આવેલી છે, જેમાં બહાર ગામના મહેમાનો માટે ખાસ સૂચના આપવામાં આવી છે કે દરેક અકીદતમંદ ભાઈઓ આ મહેફિલમાં હાજરી આપવા માટે આવે નહીં. ખાસ યાદ રાખજો, આ મહેફિલમાં હાજરી આપવા માટે આવે નહીં, પરંતુ તેઓ પોતપોતાના શહેર, પોતપોતાના ગામ, પોતપોતાના વિસ્તારમાં આવેલ મસ્જિદ અને મદ્રેસામાં ખાસ ફાતિહા ખાની, કુરાન ખાની, દરુદ ખ્વાની, નઝરો નિયાઝનું આયોજન કરે. સરકાર દાદા બાપુ કાદરી આ ફાની દુનિયા છોડી પડદો કરી ગયેલા છે. તેઓની દુઆ હંમેશા મુરીદોની સાથે છે. ફરી એકવાર ખાસ નોંધ લેજો, સાથે બીજાને પણ આ સૂચનાની ખબર આપજો. સરકારના આશિકો, સરકારના દીવાનાઓ, આપ સહુ સબર રાખજો, સાથે જ સાથ અને સહકાર જરૂરથી આપજો. સરકારની ફાતિહા ખ્વાની નવા કબ્રસ્તાન ખાતે આવેલ મસ્જિદે ઉમરમાં રાખવામાં આવેલી છે, પરંતુ આપ સહુ પોતપોતાના ગામ ખાતે ફાતિહા ખ્વાની ઇન્શાઅલ્લાહ જરૂરથી કરજો, એવી ભલામણ, એવી સૂચના સરકાર મુનીર બાપુએ ખાસ આપ સહુને આપેલી છે. ખુદા હાફિઝ, અસલામુ અલૈકુમ.